श्रावण मास की पवित्रता को रामहंस चाय के साथ मनाएं। हर घूंट में मिले शुद्धता, ताजगी और सुकून। रामहंस चाय, परंपरा और स्वाद का अनोखा संगम, जो आपकी हर सुबह को खास बनाए।
નમસ્કાર, હું છું GopiGhanghar અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. ગણેશ ગોંડલની જન્માષ્ટમી હવે જેલમાં જ રહેશે, કારણ કે ગણેશ ગોંડલની જામીન અરજી ઉપર આજે સુનાવણી થવાની હતી, ચુકાદો આવવાનો હતો. જુનાગઢની સેશન્સ કોર્ટના જજ આ ચુકાદો આપે તે પહેલા તેમને કહી દીધું કે હવે 27મી ઓગસ્ટે તેઓ આ આખા મામલે ચુકાદો આપશે. એટલે અત્યાર સુધી જે આર્ગ્યુમેન્ટ હતા ગણેશ ગોંડલના, તે આર્ગ્યુમેન્ટ તો પૂરા થઈ ગયા હતા, પરંતુ જામીન અરજીને લઈને ચુકાદો હવે 27મી ઓગસ્ટ ઉપર રાખવામાં આવ્યો છે. એટલે આજે 3 દિવસનો સમય બચે છે, એ 3 દિવસનો સમય ગણેશ ગોંડલનો હવે જેલની અંદર જ રહેશે. આજે નાગપંચમી છે, આવતીકાલે રાંધણ છઠ, પછી સાતમ અને આઠમ. આ જન્માષ્ટમીના જે દિવસો છે, આ બધા જ દિવસો ગણેશ ગોંડલને જેલની અંદર વિતાવવા પડશે, કારણ કે સૌરાષ્ટ્રની અંદર ખૂબ મેળા થતા હોય છે અને એમાં પણ ખાસ કરીને રાજકોટનો અને જેતપુરનો મેળો તો ઘણો ફેમસ છે. અને તેવામાં ગણેશ ગોંડલને એક આશા હતી કે જન્માષ્ટમીના આ જે પર્વ છે તે પર્વ ઉપર તેઓ બહાર આવી શકશે, પરંતુ હવે જન્માષ્ટમી તેમની જેલમાં રહેશે અને 27મી ઓગસ્ટે જામીન અરજી ઉપર જજ પોતાનો ચુકાદો આપશે. કારણ કે સંજય સોલંકીના વકીલ સંજય પંડિત જે છે તેમને આમાં આર્ગ્યુમેન્ટ કર્યા હતા અને તેમના આર્ગ્યુમેન્ટ હતા કે જે રીતે અલ્પેશ ઢોલરિયાએ નિવેદન આપ્યું હતું, ક્યાંક અલ્પેશ ઢોલરિયાને શું આખી જ્યુડિશિયરી સિસ્ટમ ખબર છે? અને અલ્પેશ ઢોલરિયાએ એવું સ્પષ્ટ શબ્દમાં કહી દીધું હતું કે 1-2 દિવસની અંદર ગણેશ ગોંડલ બહાર આવી જશે અને પછી કામ કરશે. એટલે અલ્પેશ ઢોલરિયાના આ નિવેદનને પણ તેમને કોર્ટની અંદર અરજી કરીને ટાંક્યું છે અને કહ્યું છે કે અલ્પેશ ઢોલરિયાને કઈ રીતે ખબર પડી. સાથે પોલીસે પણ વાંધા અરજી લીધી છે. પોલીસનું કહેવું છે કે ગણેશ ગોંડલની જામીન પહેલા કોર્ટને એ જોવે, કારણ કે એક એપ્લિકેશન જે છે એ ગુજરાત હાઈકોર્ટની અંદર ફાઇલ થયેલી છે ને આ એપ્લિકેશન ગણેશ ગોંડલના રિમાન્ડની છે. સેશન્સ કોર્ટે ગણેશ ગોંડલને રિમાન્ડ ન આપ્યા હતા, તેની પૂછપરછ જેલની અંદર કરવામાં આવી હતી, પરંતુ આ પૂછપરછ દરમિયાન એ જે એવિડન્સ હતા, જે સબૂત હતા, તે સબૂત પોલીસ ભેગા નથી કરી શકી, જેમાં ગણેશ ગોંડલ અને અન્ય લોકોના મોબાઈલ ફોન છે, જે બંદૂકથી ધમકી આપવામાં આવી હતી તે બંદૂક પણ હજી સુધી ભેગી નથી કરી શકી. તો માટે પોલીસ જે છે એને એક રિવિઝન પિટિશન ફાઇલ કરી છે, જે ગુજરાત હાઈકોર્ટની અંદર ફાઇલ કરવામાં આવી છે અને ગુજરાત હાઈકોર્ટમાં એના ગણેશ ગોંડલના રિમાન્ડ ઉપરની જે એપ્લિકેશન છે તે અત્યારે તેના ઉપર સુનાવણી ચાલી રહી છે. હજી કોર્ટે જજમેન્ટ નથી આપ્યું, એટલે પોલીસે પણ વાંધા અરજી લીધી હતી અને પોલીસનું પણ કહેવું હતું કે ગણેશ ગોંડલને જામીન ન આપવામાં આવે. હવે કોર્ટે ડિસિઝન લેવાનું છે. કોર્ટમાં જે આર્ગ્યુમેન્ટ્સ થઈ છે તેના આધાર ઉપર જજમેન્ટ લખાશે અને જજ હવે 27મી ઓગસ્ટે ગણેશ ગોંડલના ભાવિનો ફેસલો કરશે, કારણ કે ગણેશ ગોંડલ જેલમાં રહેશે કે જેલની બહાર આવશે તે 27મી ઓગસ્ટે જ ખબર પડશે. આપ શું વિચારો છો મને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.
श्रावण मास की पवित्रता को रामहंस चाय के साथ मनाएं। हर घूंट में मिले शुद्धता, ताजगी और सुकून। रामहंस चाय, परंपरा और स्वाद का अनोखा संगम, जो आपकी हर सुबह को खास बनाए।